નમસ્કાર ખેડૂત મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બાવીસમા હપ્તાની રાહ જોઈને બેઠેલા ખેડૂતોને ઉત્તરાયણ ભેટ મળશે, જેમાં બે હજાર રૂપિયાની જગ્યાએ ડાયરેક્ટ ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. તારીખ જાહેર થઈ શકે કેમ, દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને ગુજરાત રાજ્ય તરફ અત્યારે બંગાળની ખાડી તરફથી આવતી વાવાઝોડાની અસરના કારણે વાતાવરણ બદલાનું, પરંતુ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનું જે વાતાવરણ છે, જેમાં ખાસ કરીને ગુજરાતને પણ બોલાવવામાં આવવાની શક્યતા સંભાવના સ્વરૂપે દર્શાવવામાં આવી રહી છે. બોલાડની અત્યારે વાતાવરણની જે સ્થિતિ છે એના કારણે અત્યારે ખેડૂતોને પણ પાક નુકસાની થતો જે અત્યારે છે એ સામનો કરવો પડી શકે, કારણ કે અત્યારે જે ખેડૂતોએ છે રવિ પાકની સિઝન માટેના વાવેતરની જે તૈયારીઓ હાડ થ્રીજવતી ઠંડીમાં કરી છે, એવામાં જો એકાદ બે દિવસની અંદર માવઠું પડશે અથવા તો કોઈ પણ ઝાપટા સ્વરૂપે વરસાદ પડશે તો પણ ઘણા બધા ખેડૂતો છે કે એમની નુકસાનીનું વળતર છે એ મળશે નહીં. ફરી એક વખત નુકસાની કરે એમ જ ગણવામાં આવી રહ્યું છે, કારણ કે એકાદ વખત જો નુકસાની થઈ હોય એવો સમય પણ ન હોય તો આવો વાતાવરણ છે ગુજરાતને પણ ના આપે. પરંતુ અત્યારે બંગાળની ખાડીની અંદર વાતાવરણ જુઓ તો તમે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ કવર કરતા હોય છો. તો આ પ્રમાણે આગળ વધીએ અને હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવે તો એ માટે પણ શાંતિ રાખવી, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો જે બાવીસમો હપ્તો મળશે, બાવીસમો હપ્તા મેળવવા માટે તમારે થોડીક પ્રોસેસ કરવી પડશે. એફટીઓ પ્રોસેસ છે, તેમજ પીએફએમએસ મોડલ છે, એ મોડલની પણ પ્રોસેસ તમારે ચેક કરાવવી પડશે. અને પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજાર રૂપિયાની જગ્યાએ બીજા ઘણા બધા હપ્તા આવતા હોય છે. તો પીએમ કિસાન યોજનાની પણ આપણે છે માહિતી મેળવીએ તો ઉત્તરાયણ ભેટ સ્વરૂપે મળશે ચાર હજાર રૂપિયાનો હપ્તો. ખરેખર મિત્રો ચાર હજાર રૂપિયાનો હપ્તો નથી મળવાનો, બે હજાર રૂપિયાનો હપ્તો જે સરકાર તરફથી આપવામાં આવે છે રેગ્યુલર હપ્તો એ જ આપવામાં આવશે, પરંતુ ઉત્તરાયણ ભેટ નિમિત્તે આપવામાં નહીં આવે. ખરેખર બે હજાર રૂપિયાનો હપ્તો છે એ ખેડૂતોના બેંક ખાતાની અંદરથી કપાશે, પરંતુ અત્યારે હાલ પૂરતી છે એ વાતાવરણ બદલાતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ભાગરૂપે આપણે એવું ગણી શકીએ કે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વધારે હોવાની શક્યતાના ભાગરૂપે ગુજરાત ખૂબ નજીક હોવો એ મહત્વપૂર્ણ કાર્ય જે છે એ સોચનેવાલી બાત, કારણ કે ઉત્તરાયણ ભેટ મળશે ચાર હજાર રૂપિયાનો હપ્તો. કઈ કારણે મિત્રો? કારણ કે પીએમ કિસાન યોજના અંતર્ગત તો બે હજાર રૂપિયા જ આપવામાં આવશે. તો હવે તમને જણાવી દઈએ, બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના બેંક ખાતાની અંદર પીએમ કિસાન તરફથી આપવામાં આવશે અને બે હજાર રૂપિયા છે એ ગુજરાત રાજ્યની અંદર સરકાર તરફથી, રાજ્ય સરકાર તરફથી આપવામાં આવશે. તો મિત્રો કેન્દ્રીય બજેટની અંદર પણ એવી વિચારણા થઈ રહી છે કે બે હજાર રૂપિયાનો જે હપ્તો આપવામાં આવે એની જગ્યાએ ચાર હજાર રૂપિયાનો હપ્તો મળે. તો બે હજાર છવ્વીસની જે કેન્દ્રીય બજેટ છે એ રજૂ થવા માટે હજુ થોડોક સમય બાકી રહ્યો છે. પરિણામે દેશના કૃષિ ક્ષેત્રને વધુ એક વેગ મળે. આગામી બજેટ પર નજીકની નજરો છે રાખવામાં આવી છે.
વધતા ખેતી ખર્ચ અને મોંઘવારીના દબાણ વચ્ચે ખેડૂતો અને સરકાર પાસેથી રાહતની આશા રાખીને બેઠા છે. ત્યારે ગુજરાત રાજ્યની અંદર ખેડૂતોએ પણ સાવચેતી સ્વરૂપે આગળ આપી દીધી. બેથી ત્રણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો વધારા હતા એ પણ આપી દેવામાં આવ્યા છે. તો હવે મિત્રો, ખેડૂતોને આશા છે કે હવે સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આવવામાં આવતી સહાયમાં પણ વધારો મળશે કે નહીં. પરંતુ હાલ ખેડૂતોને જે છે એ હાલ ખેડૂતોને આ યોજના હેઠળ વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય મળે છે. જોકે હાલના સમય સંજોગોમાં આ રકમ તમને અપૂરતી લાગે છે, પરંતુ તેનાથી એવી અપેક્ષા રાખવામાં આવે કે સરકાર બજેટ બે હજાર પચીસ છપ્પનનું બહાર પાડે, એટલે કે આજથી હજી દસ વીસ વર્ષ પછી, તે વીસ વર્ષ પછી જે કો જો કોઈ હાલના સંજોગોમાં આ રકમ ઉપર તેમની અપૂરતી લાગે તે પ્રમાણેની એવી અપેક્ષા રાખવામાં આવે તો સરકાર બજેટ બે હજાર છવ્વીસમાં પણ આ રકમ વધારી અને એ દસ હજાર રૂપિયા કરવાની જાહેરાત કરી છે. વધારાની માંગ વિશે વાત કરીએ તો વધારાની માંગ છે ખેડૂતોના મત પ્રમાણે આવશે. છેલ્લા કેટલાય વર્ષોથી ખેતીની ખર્ચ ઝડપથી છે એ વધતો હોય છે, પરંતુ ખાતર, બીજ, જંતુનાશક દવા, ડીઝલ અને કૃષિ સાધનો પહેલાં કરતાં વધારે હોવા જોઈએ. મોંઘવારીનો સમય છે ને આવા મોંઘવારીના સમય વચ્ચે આવા મોંઘવારીના દિવસો છે એ ચાલતા હોય ત્યારે બેથી ત્રણ દિવસ લોકેશનના જોવાની તમે આવતા હતા કે આ પ્રકારના જે વાતાવરણ છે કે તે પ્રમાણે ગુજરાત, રાજસ્થાન અને રાજકોટ નજીકના વિસ્તારો ખૂબ દૂર તરફથી આગળ વધે છે. હવે મિત્રો, ખેડૂતોના મત પ્રમાણે છેલ્લા કેટલાય વર્ષોમાં ખેતીના ખર્ચ ઝડપથી વધ્યા, પરંતુ ખાતર, બીજ, જંતુનાશક, ડીઝલ અને કૃષિ આ સાધનોની પહેલ તો આ ખાતર, બીજ બીજ અને જંતુનાશક, ડીઝલ અને કૃષિ સાધનો પહેલાં કરતાં ઘણા વધુ છે એ જોવા મળતા હોય છે અને આ પ્રકારે વાતાવરણની પણ પરિસ્થિતિ ખૂબ મજબૂત દર્શાવવામાં આવતી હોય છે. તો આ બે દિવસ માટેની લોકેશન છે એ માહિતી આપણે ગણાવી અને ગુજરાતના દરેક વિસ્તારોની અંદર આપણે ચડાવીએ છીએ. તો આ માહિતી ભાગરૂપે અરબ સાગરના દરિયાની અંદર પણ ભેજનું પ્રમાણ ખૂબ વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. તો આ પ્રકારે મિત્રો, બીજા નંબરની જે માહિતી છે કે વધારાની માંગ કેવી રીતે આપણે મેળવી શકીએ, તો ખેડૂતોના મત પ્રમાણે છેલ્લા કેટલાય વર્ષોથી ખેતીના ખર્ચ ઝડપથી વધ્યા છે. ખાતર, બીજ, જંતુનાશક દવા, કૃષિ સાધનો પહેલાં કરતાં વધારે મોંઘા થયા છે. આવા સંજોગોમાં છ હજાર રૂપિયાની આર્થિક વાર્ષિક સહાય જરૂરી હોય એના કરતાં પણ પાણી ખૂબ ઓછી દર્શાવવામાં આવે તો પણ ચાલે. જો સરકાર આ રકમમાં વધારો કરે તો ખેડૂતોને કૃષિમાં વધુ સારું શિક્ષણ અને ખાસ કરીને ઉત્પાદન કરવામાં મદદ મળે. બીજા નંબરની અંદર આ સંદર્ભમાં દેશભરના ખેડૂતો આ વર્ષના બજેટ અંગે ખૂબ જ આશાવાદી છે, કારણ કે જો સરકાર નાણાકીય સહાય પૂરી વધારવાનો નિર્ણય કરે તો એના માટે પણ સીધો ફાયદો છે એ આથી ખેડૂતો થશે. તેમાં વધુમાં વધુ તેમના હાથમાં વધુ પૈસા હોવાથી ખેડૂતોની ખર્ચ કરવાની ક્ષમતા વધારશે, જેના કારણે સમગ્ર ગ્રામીણ અર્થતંત્રમાં વૃદ્ધિ વધશે. હવે આ યોજના છે એ ક્યારે શરૂ કરવામાં આવશે? તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ડિસેમ્બર બે હજાર અઢારમાં શરૂ કરવામાં આવી. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને અને મર્યાદિત ખેતી લાયક જમીન છે એ ધરાવતા ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો. બીજું કે આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય છે એ મળે છે. અને ત્રીજા નંબરની અંદર ગુજરાત રાજ્યની અંદર ભંડોળ સીધા કે તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં નથી આવતા, પરંતુ આ પ્રકારની માહિતી જો કોઈ પણ ખેડૂતોને હોય તો એ પ્રકારની માહિતી પણ આપણે શેર કરીશું. તો આ પ્રકારે ગુજરાત રાજ્યનું વાતાવરણ છે હજી પણ ચાલશે, બેથી ત્રણ કલાક માટે ચાલવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઘણા બધા ખેડૂત મિત્રો છે એ બે હજાર રૂપિયાના નવા ફોર્મ માટેની પણ યોજના બનાવી રહ્યા છે. તો મિત્રો, તમને જણાવી દઈએ તો સરકાર તરફથી કહેવામાં આવી રહ્યું છે કે આ પીએમ કિસાન યોજના અંતર્ગત નવા ફોર્મ, નવા રજિસ્ટ્રેશન છે એ પણ થશે. તો જે ખેડૂતોને નવું રજિસ્ટ્રેશન કરાવવું છે એ નવું રજિસ્ટ્રેશન કરાવી શકે, નવું ફોર્મ ભરી શકે, બે હજાર રૂપિયાનો હપ્તો તમે મેળવી શકો છો. અને જો કેવાયસી બાકી હશે, એફટીઓ પ્રોસેસ બાકી હશે, પીએમ ફંડિંગ બાકી છે તો પણ તમારો હપ્તો અટવાઈ જશે. તો એ દરેક પ્રોસેસ છે તમારે ચેક કરાવવી પડશે. જ્યારે પણ ગુજરાત રાજ્યથી બહારના વિસ્તારોની અંદર આઉટ ઓફ સ્ટેટ એટલે કે બહારનું રાજ્ય કે પછી બીજા ઘણા અન્ય જિલ્લાઓમાંથી પણ માહિતી આપણે શેર નથી કરતા. તો આ પ્રકારની માહિતી આપણે ગુજરાત તરફ આગળ વધારીશું અને હવે એકાદ બે દિવસની અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતના નવા માહિતીના સ્વરૂપના સમાચાર આવે ત્યારે ફરી એક વખત ભેગા થશે.